આજે આપણે સ્વાદ અને સેહતથી ભરપૂર વેજીટેબલ ગોલી મુઠિયા બનાવીશું, જેના માટે એક કપ ઘઉંનો કરકરો લોટ લઈશું, સાથે વન ફોર્થ કપ બેસન ઉમેરીશું, પચાસ ગ્રામ જેટલું કોબીજ, પચાસ ગ્રામ જેટલું ગાજર, પચાસ ગ્રામ જેટલા કેપ્સિકમ, પચાસ ગ્રામ જેટલા સમારેલા ધાણા, એક ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરીશું, હાફ ટીસ્પૂન હળદર લઈશું, એક ટેબલસ્પૂન લીંબુનો રસ ઉમેરીશું, બે ટેબલસ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું, એક ટેબલસ્પૂન તેલ ઉમેરીશું, one four teaspoon cooking soda ઉમેરીશું, જેનાથી મુઠિયા એકદમ પોચા તૈયાર થશે. હવે પાણી ઉમેર્યા વિના સૌથી પહેલાં બધી ડ્રાય સામગ્રીને મિક્સ કરી આ રીતનું મિશ્રણ તૈયાર કરીશું. હવે એક કે બે ટેબલસ્પૂન પાણી ઉમેરી આ રીતે મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. હવે તેને ઢાંકીને દસ મિનિટનો રેસ્ટ આપીશું, જેનાથી તે એકદમ સેટ થઈ જશે. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો લોટ સેટ થઈ ગયો છે. હવે બંને હાથને તેલથી ગ્રીસ કરી આ રીતે એક સરખી સાઇઝના મુઠિયા તૈયાર કરીશું. મુઠિયાને આપણે સ્ટીમ કૂક કરવાના છે, તો અગાઉથી પ્રીહીટ કરેલા સ્ટીમરમાં તેલથી ગ્રીસ કરેલી સ્ટીમરની પ્લેટ રાખીશું અને થોડા થોડા અંતરે આ રીતે મુઠિયા રાખી સ્ટીમરને ઢાંકી ગેસની હાઈ ફ્લેમ પર પંદર મિનિટ માટે સ્ટીમ કૂક કરીશું. પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા ઢોકળા સ્ટીમ કૂક થઈ ગયા છે. હવે તેને વઘારવા માટે એક પેનની અંદર બે ટેબલસ્પૂન તેલ ગરમ કરીશું, તેમાં એક ટેબલસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું, એક ટેબલસ્પૂન સફેદ તલ લઈશું, દસથી પંદર જેટલા મીઠી લીમડીના પાન ઉમેરી તૈયાર કરેલા મુઠિયાને આમાં ઉમેરીશું અને વઘાર સાથે સરખા મિક્સ કરી લઈશું. તો તૈયાર છે સ્વાદ અને સેહતથી ભરપૂર વેજીટેબલ ગોલી મુઠિયા, અને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. Thanks for watching this video.